Madam.
હા સાહેબ.
આપણે આખું ગામ ફીંદી નાખ્યું, શેરીયું ફીંદી નાખી, પણ આ મારું દીકરું દારૂ કોણ વેચે છે ને ઈ જ કાંઈ ખબર નથી પડતી.
હા, ઈ હાચી વાત છે.
હવે આ દારૂ વેચવા વાળાને પકડવા જોશે.
હા, અને ઉપરથી પ્રેશર એટલું છે.
તય હું
હવે આ ક્યાં વેચતા હશે દારૂ કઈ ખબર નથી પડતી આવડા મોટા ગામમાં.
હાલો દૂધ લઈ જાઓ, દૂધ લઈ જાઓ,
આ દૂધ વાળો આવી ગયો મેડમ.
તે લઈ લ્યો દૂધ, લઈ લ્યો.
દૂધ વાળા આવી ગયા, દૂધ લઈ જાઓ.
એ ઉભા રહ્યો, લઈ લ્યો, લઈ લ્યો દૂધ.
કેમ એલા મોડું થઈ ગયું આજ?
અલ્યા સાહેબ, પણ ભેંસે ઘડીક દોવા જ ન દીધું.
અને આમ જો કાલ પાણી રોકું દૂધ હતું હો,
હા, પાણી નાખીને આવો છો ને?
ના ના, એવું નતું સાહેબ, કાલ ભેંસ પાણીમાં બેસી ગઈ હતી.
તો ભેંસ પાણીમાં બેહી ગઈ.
હા, એટલે પાણી રેકવું આવ્યું હતું.
લ્યો લ્યો.
બાકી આપણું દૂધ સાહેબ સારું આવે, સમજ્યા, પ્યોર આવે.
લાય લાય ફટાફટ ઉતાવળ રાખ,
તમને એમ થાય દૂધ પી પી જ કરવું છે.
નાખ હજી થોડું,
હિસાબ તમે રાખજો હો સાહેબ, એમે નાના માણા કહેવાય.
હા હા,
કાંઈ વાંધો નહીં, હજી મહિનો તો થવા દે.
આ લાવો ઢીંગા દો સાહેબ.
અને આમ જો હું તને શું કઉ છું, ગામમાં કોઈ દારૂ વેચતું હોય ને તો
હવ
હા હા,
સીધો ફોન મને કરજે.
હા, તે વાંધો નહીં સાહેબ.
સારું હાલ જા.
ભૂલતો નહીં હો.
હા હા, કોક વેચતું એ મને એવું શંકા થાય ને તો તમને કહીશું હો.
હા, એ
હારું હારું. હાલો દૂધ લઈ જાઓ, આવી ગયો છે દૂધ વાળો.
ઈ તો ગયા.
પણ મેડમ હવે આ દારૂ વેચવા વાળાને ક્યાં પકડશી આપણે?
હા સાહેબ, હવે ગોતવી જ છી, ક્યાંક તો ક્યારેક પકડાઈ જ જશે ને.
મેડમ હું તમને શું કઉ છું, ઘડીક આપણે રહ્યું ને ઊભા રહી, ગમે આમ શંકાસ્પદ ગાડી નીકળે ને એને આપણે ચેક કરી.
હા હા, બોલો ને. હા હા હા, ઈ ગાડી ઊભી રાખીને એને ચેક કરવાની જ તે.
એક ગાડી આવે છે,
રાખ રાખ, ઊભું રાખ.
ઉભું રાખ, હે ઉભું રાખ, આમ સાઈડમાં રાખ, હેઠો ઉતર.
ઉતર હેઠો. ઘોડી નથી ચડતી યાર.
બોલો સાહેબ. આ ડેકી ખોલ,
આ બંધ તો કર ગાડી. ડેકી ખોલ,
ઉતાવળ રાખ આમ. એટલે આયા પણ હોન્ડા લીધું, ડેકી ખોલતા નથી આવડતી.
આઈથીન ખોલ.
આ સાહેબ આ બધું છે ને
આમાં શું છે?
પાણી છે, પાણી લાવો તો.
ઊંઘ છે
પાણી છે મેડમ.
છે તો વાંધો નહીં, મેક દે. ઊંઘવું પડે પાછું.
સારું હાલ જવા દે.
જવા દે.
એટલે જવા દે, તને કઉ છું, ઉતાવળ રાખ ને.
તો જાઓ સાહેબ, જાઓ.
હા, બહુ કરે છે અહીંયા.
આવા નવા ધોયડા આવે. મેડમ, હું તમને શું કઉ છું, હવે કામ કરી આપણે આમ બજારે જાવી અને દુકાને દુકાને આપણે ચેક કરવી.
હા બોલો ને. હા હા, એમ કરવી. હાલો તે ઉપાડો આપણે માણકી. આ દૂધ નો ઢોળાઈ જાય. જવા દો.
તહેવાર આવે મારે હાડી લેવા જાવું.
હાડીની દીકરી ક્યાં થાસ હવે? આ મયે મારા દીકરાનો આજ કેવડો ટાઈમ ખોયો.
એ મયા ભાઈ ખોયો, મેં થોડો ખોયો.
પણ હવારમાં આવીને આપણને માલ દઈ જાય છે, આજ હજી નો આવ્યો.
કઈ કામ હશે તો મોડા આવે, એમાં શું થઈ ગયું?
પછી હમણાં એ ગ્રાહક પાછા જાય.
ગ્રાહકને બેવરે રાખવાના, વાતું એ ઘરે ચોટાડી રાખવાના જાય કી ના, આપણે કાયમનો ધંધો છે.
પણ આ હોટ આવ્યો હોત ને તો આપણે પાછો માલ કે ખીજે વજે.
આવી ગયો દૂધ વાળો.
આવી ગયો દૂધ વાળો, હજી તમારી જ વાતો કરતા હતા.
અવળો બોલ ક્યાં મર્યો તો અત્યાર સુધી તું.
ગામને એમ છે કે આ દૂધ જ વેચે છે, એને આની નથી ખબર.
તે ઈ હાથ ઈમ જ રાખજે.
હું સાનો માનો આવું છું.
કેટલો લાવ્યો?
આ આખું ભર્યું છે, 10,000 નો માલ છે.
આવે ઈનો ઈ માલ હે ને.
અરે માલમાં કાંઈ કેવું જ ન પડે, ટાંડર માલ છે, એમાં કાંઈ ઘટે જ નહીં.
લા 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 લા.
પણ તમે હાને પૈસા ટાઈમે ટાઈમે આપતા દીજો,
હા, પૈસા નું ઇલા નથી દઈ દેતો તને.
દઈ દો હો ને.
તો
હું
કેટલી છે ગણો તો ખરા,
ગણવાય ન હોય, તમે હરોજ માંગો એટલો જ લાવું છું.
પૈસા વધારે દેવા પડે અમારે.
ભૈયા પાસે માલનું ખોટું ન થાય તું તાર.
5 5 9 10
નવ પછી ઈ તારા બાપ 14 થઈ.
12.
20 થેલી થઈ બસ, હું પતી ગયું. હવે પૈસા 10,000 થયા,
તું આ પેલા અંદર મેં કાંઈ પછી મોસરીમ નો ઈ વસ્તુ રે. હે
10,000 થયા.
10,000 ભલે થયા, પણ આમ જો અત્યારે મારી પાસે હાલમાં નથી.
હા,
આ 10,000 છે ને ઈ તારા મારી પાસે શરત થયા, બરોબર?
ભૂલી ન જતા પાછા.
નહીં તને દઈ દેતો.
જો નાકે નાકે પોલીસ રખડે છે અને હું મને એટલો સાવધાન રહું છું, પોલીસને દૂધ ઠપકારી દઉં છું અને આ દેખાડતો નથી,
ઈ પોલીસ ને પાછો દૂધ દેતો એના પૈસા ન લેવાય.
એના નીચે જ લેતો.
આ બા
હાલો હું જાઉં છું તો
આ તો આ પછી બહુ બે ને
હા જાઓ છો એ હા
આનું લખણ રાખજો.
10,000 એમાં લખાણ શું રાખવાનું હોય ભલામણ?
હા એમ.
કઈ તમારા પાણી વહી ગઈ ગામ મૂકી.
હા, કાલ તો પાછું તારે આવવાનું હોય
હા
પણ મારો જીવ હું આમ મેદાનમાં મેકીને આવું છું.
માલ લઈને. હા,
હું
મેદાનમાં મૂકીને આવો તો પાછા લેતા જજો, જાઓ.
જ્યાં જીવ મેક્યો હોય ને ત્યાંથી પાછો લેતો જઈ.
હા હા, નકર પૈસા જીવો નહીં તો અમને દારૂ કોણ દેવા?
હા તો વાંધો
મયા ભાઈ તો મયા ભાઈ જ દે નહીં.
સારો માણા પણ હો, આપણને ઘરે આવીને માલ પકડાય હા એમ, નકર આ જો વસ્તુ બહાર લેવા જાય ને તો જો ક્યાંક પોલીસ વાળા ભેગા થઈ ગયા હોય તો ઠાઠા ભાંગી નાખ.
તો ઉપાધિ નહીં. બૈડા બૈડા કાબરા થઈ જાય તમારા તો થાય, અરે અરે મારા જાય તમારો ડોહો.
હા એમ, હવે આપડે કામ થઈ ગયું ને હવે ગ્રાહક આવે કે ગ્રાહક પાછો જાય. લ્યો, કામ ધંધો કઈ કરવો નથી, આ જ હાક્યા રાખું.
કોનો ફોન?
હાલો, ઘરે જ છો? છે ને? કેટલી? 5 થેલી? ક્યાં પગાડો? પુલે? આ તો અહીંયા પુલે તું આવી ગયો. આ તો હારું હાલ હું આવું અને ન્યા જ રીજે પાછો આગો પાછો ન થતો. અત્યારે પોલીસ વાળાની ભી હે. હા, કયો ઘા 5 થેલી લાય, 5 થેલી નો ગ્રાહક આવ્યો. એ 5 થેલી લાય એમ કઉ છું.
હું કરવું ક્યાંય માલ મળતો નથી, એક કોથળીનું ક્યાંય સેટિંગ નથી થતું. લે કરવું હું હવે? હલો, જેટલા ફોન કર્યા મળે એવું છે કઈ?
દૂધ આવી ગયું, હાલો દૂધ વાળો.
કઈ ફોન કરશે? એ ઉભો રે, ઉભો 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 રે.
એટલે આ પણ પાડી સીમે શું હે?
કામ હતું તારું.
શું
પગની નાડું તૂટે છે, કઈક થાય એવું ખરું?
તે હું શું કરું?
એક જ કોથળી દે ને.
એટલે હું એવા એક એક નથી વેચતો.
પણ ક્યારેક તો ભલામણા ગામનો હોય એટલું જ રખાય ને.
ગામનું હોય તો એક નંગ નહીં, એક હામટું જ તે હાટું કરું છું.
મારે ભાઈ તારો વેસણ કરીને મારે તારો ધંધો ભાંગો, મારે પીવા જોતું હોય ક્યારેક ક્યારેક.
ભાઈ પીવું હોય તો એક હારે લઈ લે, બાકી એક એક હું નહીં આપું. આખો રે
પણ હું એવડો બંધાણી નથી, મારે જો સવારમાં થોડુંક જોઈને, થોડુંક સાંજે, થોડુંક બપોરે, બાકી ન મારે એટલું બધું આવે.
એક બેક ન મળે કાંઈ.
પણ આમ જુઓ એ બેને આમ શું કરે, પણ બેને એલા આમ તો જોઈ લેજો, પછી આમાં નકામી થાય.
હું એટલે નથી દેવું આખો રે, મારે મોડું થાય છે. એટલે મારે બધા વાટે હોય આખો ને. એટલે નકામી એટલે તું શું કરી લઈશ?
તે હું કરી લે તો એ જોજે લે.
હા તો તારે થાય એ કરી લીધો, જા. હું નથી તારે જ બીતો કાંઈ.
હા આપે તો ખબર, હા પણ જાન નથી બીતો ને, જા જોઈ લે.
મારા દીકરા આવા લુખા તૂટી ગયા ગામમાં નકરા.
હા જા. ભારે વળી 5 કોથળી વેપાર થવા માંડ્યો તો હાલી નીકળ્યો નહીં જતો જોઈ લે તમ તાર તને તે તું શું કહેવાય હવે. કાંઈ વાંધો નહીં, આમ જાવ ક્યાંક મેળ થઈ જાય.
એટલે પણ શું છે?
સાહેબ કામ છે, ઉપર ઉતરો પેલા, માર
આ ગાંડો છે કે હું? શું છે બોલ.
શું કામ છે?
કામ છે તમારું.
શું?
તમે અત્યારે આમ કેમ કે આમ રખડો શું ગોતો હો ગામમાં?
અમે દારૂ વેચવા વાળાને પકડી છીએ, પણ મારું દીકરું કોણ વેચે છે ને ઈ જ કઈ ખબર નથી પડતી.
દા
હા,
એમ ને તમે પકડાઈ દો, હું તમારું કામ કરી દઉં બરાબર, તો મારું નામ ન આવવું જોઈએ.
હા, અરે તારું નામ નું આવે?
ઓલો દૂધ વાળો મયો નો રહ્યો ગામમાં, ઈ જ વેસે હે.
હા,
આપણે ઓલું દૂધ બંધાવ્યું ઈ
અરે મેડમ, ઈ બિસાડો દારૂ નો વેચતો હોય,
હું બિચારો એક કેનમાં દૂધ રાખે ને એક કેનમાં દારૂ રાખી, તમને શું લાગે હે?
ઈ હોય નહીં મેડમ.
અરે હોલસેલ નો વેપારી ફરતા 5 ગામમાં એને 5 માલ જાય હે.
મયો દારૂ વેચે, કાંઈ વાંધો નહીં.
હા
ચેક તો કરવી.
પણ સાહેબ જો મારું નામ ન દેતા, હું નાનો માણા.
અરે તારું નામ ન આવે.
સાહેબ હું શું કહું, પકડાય ને તો થોડુંક મારો વિચાર કરજો ને.
હા, હવે આમ સાનો માનો
એટલે
સાહેબ એમ નહીં, મારા છોકરાને થોડુંક શરદી જેવું થઈ ગયું ને તો સાહિત્ય સોળવા જોતું,
સાનો માનો માનતી નો થાલ નીકળ.
દવા લઈ લેજે.
પાછું મારું નામ ન આવે હો.
મેડમ, હું તમને શું કહું છું, આપણે એક કામ કરી, આપણે કાલ સવારે જાય અને દૂધ વાળાને આપણે પકડી.
હા, શું? હા હા હા, ઓલી શેરીમાં આપણે ઉભા રહી, ન્યા તો ઉભા રહેવી.
કાંઈ વાંધો ને, હાલો.
હાલો.
મારો દીકરો આ દૂધ વાળો દારૂ વેચવા માંડ્યો, ઈ કાંઈ ખબર ન પડી.
હા લે, જવા દે. હાલો. આ દૂધ વાળો હજી નો આવ્યો.
બપોર સૈડા હજી નો આવ્યો, ક્યારે આવશે બોલો?
8:30 થઈ ગયા, બોલો.
મેડમ, ઓલો દૂધ વાળો આવતો લાગે છે.
હા હા હા, લે તું આટા ફેરા મારવા માંડ.
मैंने प्यार तुम्ही से किया है, अब चाहे जो जाए मैं હાલો.
લે લે લે, કેમ એટલે આજ મોડું થઈ ગયું?
પણ એમાં મેડમ એવું હે, મેં ડોબું હવારમાં વટકેસ બહુ માન માન ધોવા દે ત્યારે હું લઈને આવું.
હું કેમ લાય સાયકલ પકડું, કેમ વટકે છે? એક દી પાણી બે જાય ભેંસ, એક દી વટકે.
પણ એમાં મેં મેડમ એવું હે, નીણ હરખા નાખ્યું નહીં ને.
હા,
આમ જો, હું તને શું કઉ છું, આ દૂધ કેમ બે દી થયા પાણી રોકવું આવે છે?
હવ શું
અને બગડી જાય છે હબ.
પાણી વેકું નથી આવતું, ક્યારેક તો એવું આવે સાહેબ.
ચોખ્ખું દે ને.
હા એમ
ચોખ્ખું જ છે, પ્યોર દૂધ છે, જોવો જ ખરા.
તને પૈસા શેના દેવી છી?
પાણી વાળું તો આ કેનમાં રાખવું, બાકી આમાં જ ચોખ્ખું જ હોય.
તે આ કેનમાં થાય ને?
હા, એમાંથી દે.
હા
એમાં તમને ન અપાય
તને કીધું એટલું કરીને આમાંથી દૂધ દે તું.
હા એમ
સાહેબ. ઈ પાણી વાળું દૂધ છે અને એનેથી માંદા પડવી.
ભલે માંદા પડી,
તો ભલે માંદા પડવી, તું પાણી વાળું દૂધ આપ. હું કેવું તમારું સાહેબ?
આમાંથી દૂધ દે હાલ.
તમને મારે સાહેબ જાણી જોઈને થોડા માંદા પડાય, તમને આ પ્યોર દૂધ આપું હું.
એટલે તને કીધું ને, લ્યો લાવો બહુ
અલા તને ચાલો જ મેડમ
સાહેબ રહ્યો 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 સાહેબ, રહ્યો સાહેબ. આ
દે.
પણ સાહેબ આમાં લઈ લ્યો ને.
પકડ સાયકલ તારી.
અલા કીધું એટલું કરીને તું.
પણ સાહેબ આ કેનમાં પાણી વાળું દૂધ છે.
ભલે હોય.
સાહેબ, પાણી વાળું દૂધ નથી દેવું એ હું ગમે એને દઈ દઈશ બીજા ગ્રાહકને.
એટલે તને કીધું એટલું કર.
લાવો સાહેબ, આલ્યો તો.
આ સાહેબે કોઈ કાંઈ સમજતા જ નથી.
હોય.
તને કીધું એટલું કરીને.
આપું છું સાહેબ, નક્કી મારો ભાંડો ફૂટવાનો.
હે, હું બોલે?
આમ તો જોવો મેડમ, મારો દીકરો દૂધના કેનમાં દારૂ વેચે છે. લે
લે, આ જો, આલ્યો તો સાહેબ.
આ મારો દીકરો આમ હાથમાં આવે?
હેરો તો
નહીં નહીં મેડમ,
ખબર નથી પડતી તને? અમે આયા 1-1.5 મહિનાથી ગોતવી છી. આ મારું બાટા હરામ જો જડે તો. આલ્યો તમે, આલ્યો.
લાવો મેડમ, અહીં આગળ ઉભો રે.
બોલાવો એને આગળ.
સાહેબ સાહેબ હવે નહીં વેસું કોઈ દિન.
અંગૂઠા પકડ, પકડ અંગૂઠા.
સાહેબ કોઈ
કેદુનો આ ધંધો કરસ? હે,
તમને દૂધ દેવા માંડ્યો તે દૂધનો.
6 મહિનાથી આ ધંધો કરસ.
હા
હા
તને એમ હતું ને કે હું હાથમાં નહીં આવું? હે,
હા, મારો સાહેબ
સાહેબ, હવે નહીં
કરીશ હવે આવું?
હવે નહીં કોઈ દિન વેસું, હવે કોઈ દિન નહીં વેસું સાહેબ.
હે,
લઈ લો સાહેબ, કેમ લઈ લો.
હાલ આમ બધું લઈ લે, આમ હાલતી નો થાલ.
હાલ આગળ હાલ.
તને તો હજી જેલમાં લઈ જઈ તારી સર્વિસ કરવી છે.
ના સાહેબ, જેલમાં ન લઈ જાઓ, હવે બંધ કરી દઈશ, હું વેચીશ જ નહીં કોઈ દિન.
ના ના સાહેબ, આની સર્વિસ કરવી જ પડશે.
આ
હાલતી નો.
લે આગળ હાલ.
હા, મારો દીકરો દારૂ વેચે છે, બોલો. એટલે પણ લઈ લે સાયકલ, લઈ લે.
આ કેન હું લઈ લો સાહેબ.
મેડમ તમારે ધ્યાન રાખો, હોન્ડા લઈ લઉં છું.
હા હા, લઈ લ્યો. હાલો. એ ધીમે હાલ.
સાહેબ પૈસા જો એ બોલો આને.
એટલે પૈસા
રિશ્વત દેશે.
મારો સાહેબ, મારો.
હાલતી નો.
હાલ.